આસ્થાના નામે છેતરપિંડી કરતા ઠગબાજોથી સાવધાન રહેજો. સાબરકાંઠામાં હરિદ્વાર કથાના નામે લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી છે. લોકો પાસે લાખો રૂપિયા ઉઘરાવ્યા બાદ આયોજકો ફરાર થયા છે. 15થી વધુ ગામના લોકો સાથે છેતરપિંડી થઈ છે. સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ સહિત મુંબઈના ભક્તોએ પણ રિઝર્વેશન આમાં કરાવ્યું હતું. 1 નવેમ્બર લક્ઝરી બસમાં યાત્રા હરિદ્વાર માટે નીકળવાની હતી. 350થી વધુ શ્રદ્ધાળુઓ પાસે 3500 રૂપિયા વસૂલ્યા. લોકોએ ભક્તિભાવથી પૈસા ચૂકવી યાત્રામાં નામ નોંધાવ્યું. આયોજકોનો કોઈ અતોપતો ન મળતા લોકો ચોંકી ઉઠ્યા છે. ઓફિસે તાળા મારીને આયોજકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ભાડે લીધેલી ઓફિસમાં કરાર સુધીનો પુરાવો પણ મળી આવ્યો છે. ભક્તિ અને આસ્થાના નામે 20 લાખથી વધુની છેતરપિંડી આચરવામાં આવી છે. પોલીસે ફરિયાદ નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન પર સંવાદદાતા ચિરાગ જોડાયા છે. ચિરાગ, કેટલા દિવસ પહેલા આ લોકોએ પોતાનું નામ નોંધણી કરાવી હતી અને તેઓને ક્યારે ખબર પડી કે તેઓની સાથે ઠગાઈ થઈ છે?
જી હેતવી, જે પ્રમાણે સાબરકાંઠા જિલ્લા સહિત બનાસકાંઠા, અરવલ્લી, અમદાવાદ, મુંબઈ સહિતના જે યાત્રિકો છે તે લોકોને હરિદ્વાર લઈ જવાની વાત કરવામાં આવી હતી ને હરિદ્વાર એક કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કથાની અંદર આ લોકોને જે છે તે ભાગ લેવા માટેનું જે રજીસ્ટ્રેશન છે તે કરાવવામાં આવ્યું હતું. ત્યારે એના યાત્રિકો છે તે લોકોએ 3500 રૂપિયાની રકમ ભરીને જે હરિદ્વારનો પ્રવાસ છે તે કરવાનો વિચાર છે તે કર્યો હતો અને ત્યારબાદ તેની અંદર લશ્કરીની અંદર રિઝર્વેશન કરાવવામાં આવ્યું હતું. ત્યારે ઈડરના દરામલી ખાતે આ ઓફિસ છે તેનું ઓફિસની અંદર આ લોકોએ જે મુલાકાત છે તે કરી હતી ને ઓફિસની અંદર બેઠેલા જે સંચાલકો છે તે લોકો દ્વારા આ 3500 રૂપિયા લઈને એક વ્યક્તિનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. 350 જેટલા યાત્રિકો છે તે લોકો હવે મૂંઝવણમાં મુકાણા છે. સાબરકાંઠા સહિત જે અન્ય જિલ્લાના યાત્રિકો છે તે લોકોને ગત રોજ હરિદ્વાર જવા માટે પ્રસ્થાન છે તે કરવાનું હતું, પરંતુ હરિદ્વાર જવાના સમયે પણ જે પ્રસ્થાન કરવાના સમયે આજે વ્હીકલો ન મળતા અને જે સંચાલકો છે તે લોકોના ફોન સ્વિચ ઓફ આવતા ઓફિસની મુલાકાત લીધી હતી. ઓફિસમાં પણ તાળાબંધી થતા આ લોકોએ વડાલી, ઈડર સહિત જાદર પોલીસ મથકે આ લોકો વિરુદ્ધ છે તે ફરિયાદ નોંધાઈ છે અને 350 કરતા વધુ મુસાફરો છે તે લોકો સાથે 3500 રૂપિયા કરતા પણ વધારેનું જે ફ્રોડ છે તે કરવામાં આવ્યું છે. આ પ્રકારેની જે ફ્રોડને આ લોકોની છેતરપિંડી કરવામાં આવી છે તેને લઈને આ લોકોની શ્રદ્ધા છે તેની ઉપર પણ ઠેસ પહોંચી છે.
બિલકુલ
જ્યારે યાત્રિકો છે તે હાલ આ જે લોકો લશ્કરીના સંચાલકો છે અને જે યાત્રાનું સંચાલન કરતા લોકો છે તે લોકોને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવે અને સમગ્ર મામલે રકમ ભરપાઈ કરેલી છે તે રકમ પરત મળે તેને લઈને રજૂઆત કરી છે.
જી,
પરંતુ હાલ આ લોકો છે તે 350 કરતા વધુ લોકોના પૈસા લઈને હાલ પલાયન થયા છે અને લોકો સાથે છેતરપિંડી થઈ છે. હેતુ.
બિલકુલ ચિરાગ, આભાર વિગતો બદલ.
કેટલાક દિવસથી હરિદ્વારની યાત્રાનું આયોજન કરવાનું છે એવા પેમ્પલેટ આવતા હતા પેપરની અંદર. એના આધારે અમે મુલાકાત કરી, એમના ફોનથી કોન્ટેક્ટ કરી, દરામલી મુલાકાત કરી, એમને પૂછ્યું તો એમને કીધું કે હા ભાઈ, અમે આયોજન કરેલ છે અને બધાને લઈ જવાના છે. 3500 રૂપિયા ભાડું છે, ત્યાં રહેવા જમવા સાથેની સગવડ છે, 7 દિવસ કથા સાંભળવાની, આ બધું અમને જણાવેલ. તો અમે 3500 રૂપિયા આપેલા. 1 તારીખે લશ્કરી બસ ઉપડવાની છે. અમે 11 વાગ્યા સુધી રાહ જોઈ પણ એ ભાઈ આવતા નથી અને અમારો કોઈ ફોને ઉપાડતા નથી, જેથી કરીને અમે પોલીસ સ્ટેશન આવી અરજી કરેલ છે અને પીએસઆઈ સાહેબે અમને સાંત્વના આપેલ છે કે ભાઈ અમે એમને પકડી લાવશું.